ભાજપના મીડિયા સેલના કન્વીનર અને ધારાસભ્ય ભરત પટેલ વચ્ચે બબાલની ઘટના બની છે. આ બબાલ ડોક્ટર કેસી પટેલ ફોર્મ ભરવા જતા હતા તે વખતે કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં થઈ હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જેમાં ધારાસભ્ય ભરત પટેલ એમના ભત્રીજાને મીડિયા સેલના કન્વીનરને મારવા માટે ઉશ્કેરણી કરતા હોય તેવું સામે આવ્યું છે. જોકે ભાજપના અન્ય કાર્યકર્તાઓએ વચ્ચે પડીને મામલો થાળે પાડ્યો હતો. તો મળતી માહિતી મુજબ ભાજપના મીડિયા સેલના ગ્રુપમાં માત્ર એડમિન જ મેસેજ કરી શકે તેવી વ્યવસ્થાને લઈને ધારાસભ્ય નારાજ હતા. વલસાડ જિલ્લા ભાજપના મીડિયા સેલના કન્વીનર અને ધારાસભ્ય ભરત પટેલ વચ્ચે બબાલ થઈ છે. ભાજપના ઉમેદવાર ડોક્ટર કેસી પટેલનું ફોર્મ ભરવા જતી વખતે આ બબાલ થઈ. ભાજપના મીડિયા સેલના ગ્રુપમાં માત્ર એડમિન જ મેસેજ કરી શકે તેવી વ્યવસ્થા છે. આવી વ્યવસ્થાને લઈને ધારાસભ્ય ભરત પટેલ નારાજ બન્યા હતા. તો કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં જ બબાલ કરી હતી. આ બંને વચ્ચે બબાલ થઈ ત્યારે ભાજપના અન્ય કાર્યકર્તાઓએ વચ્ચે પડીને આ મામલો થાળે પાડ્યો હતો. તો ભાજપના મીડિયા સેલના કન્વીનર અને ધારાસભ્ય વચ્ચે આ બબાલની ઘટના. તો આજ મુદ્દે સંવાદદાતા માનવ ઠાકોર ફોનલાઈન પર. જી માનવ, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, જે પ્રકારની ગંભીર ઘટના બહાર આવી છે, કારણ કે એક ધારાસભ્ય કક્ષાના જે વ્યક્તિ છે ભરત પટેલ, વલસાડના ધારાસભ્ય છે અને તેમને અને જે ભાજપના જે મીડિયા સેલના કન્વીનર છે તે વચ્ચે બબાલ થઈ હતી. અને આ જે સમગ્ર મામલો છે એ જે લોકસભાના જે કેસી પટેલ છે, ઉમેદવાર છે, તેઓના જે ફોર્મ ભરવાની વખતે બહાર જ આ કલેક્ટર કચેરીની બહાર આ ઘટના બની હતી. અને જે રીતે ઘટના બની હતી, ઘટનાનું કારણ એ હતું કે ભાજપનું ગ્રુપ ચાલે છે અને તેમાં માત્ર એડમિન કોઈ પણ પ્રકારની કોમેન્ટ કરી શકે, બાકી કોઈ અન્ય વ્યક્તિ ન કરી શકે. આ પ્રકારની જે વાત હતી, ભરત પટેલે જે આ મીડિયા કન્વીનરને વાત કરી હતી કે ભાઈ આ પ્રકારની જે સિસ્ટમ છે એમાં તું બદલાવ લાવ, એ વાતને લઈને એ બંને વચ્ચે કઈ બબાલ થઈ હતી અને તેને જ લઈને બંને વચ્ચે જે અભદ્ર ભાષાનો પણ ઉપયોગ કર્યો હતો. અને ભરત પટેલ પોતે એક ધારાસભ્ય હોવા છતાં પણ જાહેરમાં જે માર મારવાની જે વાત કરી હતી, જે વિડીયોમાં પણ સ્પષ્ટ સંભળાય છે. આ વિડીયો છે એ સમગ્ર ગ્રુપમાં વાયરલ થઈ ગયેલો છે અને તેના કારણે અત્યારે ભાજપની છબી છે એ ખડાઈ રહી છે. જી.
જી બિલકુલ માનવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.